જય હિન્દ, વંદે માતરમ, સત્યમેવ જયતે. હવે ઘણા સમયથી આ રાણા બોરડી પ્રકરણનો કૌભાંડ મામલો ચાલે છે. એ મામલાની અંદરમાં વધુ એક ખુલાસો થયો છે કે 451 જોબ કાર્ડ બનેલા છે. હવે એ 451ની અંદરમાં ભોગ બનનાર જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ અત્યારે અરજી કરવા અને ફરિયાદ કરવા રાણાવાવ તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા આવેલા હતા. પણ જે રજૂઆત છે એ લેખિત કરવાની હોય એ અરજી અમે તૈયારી કરેલી છે. પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે સરકારશ્રી દ્વારા જે લાભ મળે છે એ લાભ ગામના રાણા બોરડી ગામના કોઈ પણ વ્યક્તિને મળેલ નથી. જનધન ખાતું હોય, મનરેગાનું હોય કે કોઈ પણ બાબતની અંદરમાં. હવે સૌથી મોટો પ્રશ્ન છે, આ વિડીયોના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી, જિલ્લા કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓને વિનંતી છે કે આ રાણા બોરડીથી લઈ અને આસપાસની ગામની અંદરમાં સરપંચ દ્વારા, સરપંચના મળતિયા દ્વારા આતંક ફેલાવી, બરોબર, કોઈ પણ આર્થિક લાભ જે સરકાર દ્વારા આપવામાં આવે છે આજ દિન સુધી નથી આપવામાં આવ્યો, બરોબર. તો આજ દિન સુધી તંત્ર, સ્થાનિક તંત્ર, તાલુકા કક્ષાનું તંત્ર, જિલ્લા કક્ષાનું તંત્ર ક્યારે કોઈ દિવસ રાણા બોરડી ગામની અંદરમાં આવી અને સાંભળેલ નથી. સરપંચ પોતાની મનમાની ચલાવી આતંક અને ભયનો માહોલ ઊભો કરીને જ્યારે કોઈ પણ વ્યક્તિ રજૂઆત કરવા જાય અથવા તો કોઈ પણ બાબતની અંદરમાં પૂછા કરવામાં આવે, બરોબર, તો આ 4-5 વ્યક્તિઓ પોતાનો જવાબ ભરી દે છે અને ગામની અંદરમાં કોઈ પણ વ્યક્તિને આજ દિન સુધી કોઈ પણ સરકારી મનરેગા જે 451 કાર્ડ છે, સૌથી મોટું Porbandar જિલ્લાનું સૌથી મોટું કૌભાંડ રહેલું છે, મનરેગા કૌભાંડનો કોઈ પણ આર્થિક લાભ કોઈને મળેલો છે ભાઈ? જનધન ખાતાનું, જનધન ખાતા તમારા બધાના ખોલેલા છે, એ તમને કોઈને જાણ છે? આમ જનધન ખાતા જેટલા ખોલેલા છે એ ગેરકાયદેસર રીતે અને અભણનો લાભ ઉઠાવી અને આ તમામ જનધન ખાતા ખોલાવ્યા પછી કોઈ પણ બેંકની ડિટેલ, સ્ટેટમેન્ટ, બરોબર, કે સરપંચ, તલાટી કે એના જે અધિકારી શ્રી હોય, બેંક ડિટેલ નથી આપવામાં આવી, પાસબુક નથી આપવામાં આવી, કોઈ પણ વિગત આજ દિન સુધી નથી આપી. એટલે આ વિડીયોના માધ્યમથી તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે આ ગામ અને આસપાસના ગામના વ્યક્તિઓને ન્યાય મળી રહે અને જે કંઈ પણ લાભ પરત જે આ વ્યક્તિ સરપંચ દ્વારા અને એના મળતિયા દ્વારા લાભ પોતે ઉપાડેલો છે અને બેંકના ખાતામાં અજાણતા જ પોતે ઉપાડી લીધેલો છે, એ પાછી રિકવરી કરી અને ગામના મજૂર, ખેત મજૂર, પછી નાના માણસ, ગરીબ માણસ તમામને પાછો આર્થિક લાભ મળે તેવા પગલાં ભરી અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી આ વિડીયોના માધ્યમથી આપ તમામ અધિકારીઓને વિનંતી.